ફ્રેન્ડ્સ, આજકાલ ડેઇલી લાઈફમાં ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખૂબ જ વધી ગયા છે. તો આપણે હેલ્થને ધ્યાનમાં રાખીને ક્યારેક ક્યારેક પચવામાં સરળ અને પૌષ્ટિક એવું કંઈક ખાવું જોઈએ. તો આજે આપણે બનાવીએ મલ્ટીગ્રેન ખીચડી અને એની સાથે રાજસ્થાની કઢી. માત્ર હેલ્ધી છે એવું નહીં, સ્વાદમાં પણ તમને મજા કરાવી દેશે. તો અહીંયા પા કપ જેટલા ઘઉંના ફાડા નાની સાઈઝના આવે છે એ લીધા છે. પા કપ મગની ફોતરાવાળી દાળ, પા કપ જેટલી કોદરી લીધી છે જે તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં મળી રહેશે. પા કપ જેટલી બાજરીને મિક્સર જારમાં દરદરી ગ્રાઇન્ડ કરીને લીધી છે. તો પા કપ જેટલી ચણા દાળ એડ કરીએ, પા કપ જેટલા ખીચડીના ચોખા, બધું જ મિક્સ કરી અને પાણી એડ કરી સારી રીતે વોશ કરી લેવાનું છે અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. તો આ પ્રોસિજર ત્રણેક વખત કરી લેવી. ફાઈબરથી ભરપૂર આ ખીચડી સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જ્યારે બનતી હોય છે ત્યારે આખા ઘરમાં સુગંધ આવે છે. એની ખીચડી અને કઢીનું કોમ્બિનેશન ખૂબ જ જોરદાર છે. તો અહીંયા બધું જ ધાન ધોવાઈ ગયું છે. હવે પાણી એડ કરી અને એક કલાક પલળવા માટે રહેવા દઈશું. એક ગ્લાસ પાણી એડ કર્યું છે. તો એક કલાક જેટલો સમય થયો છે. હવે ગેસ ઓન કરીને કુકરમાં બે ગ્લાસ પાણી એડ કરી લેવાનું છે. તો અહીંયા બે ગ્લાસ પાણી ગરમ કરવા મૂક્યું. તેની અંદર એક ટેબલ સ્પૂન અને ચપટી વધારે મીઠું એડ કર્યું છે. પા ટીસ્પૂન હળદર, અડધો ટેબલ સ્પૂન ઘી એડ કર્યું છે. પાણી સરસ ઉકળે એટલે આપણે ધાનને એડ કરી લેવાનું છે પાણી સાથે જ. હવે મિક્સ કરી અને ઢાંકણ બંધ કરી અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને ચાર વિસલ પાડી લેવાની છે. તો અહીંયા હવે આપણે રાજસ્થાની કઢી માટે તૈયારી કરી લઈએ. એક કપ જેટલું દહીં લીધું છે, નહીં ખાટું નહીં મોડું. એક કપ જેટલું પાણી એડ કરી લઈએ. બે ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરી લઈશું અને ચપટી વધારે લીધો છે. અહીંયા અડધી ટીસ્પૂન હળદર એડ કરીએ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું એડ કર્યું છે. મિક્સ કરી લઈશું. તો આ મેં ઝેરી લીધું છે. હવે અહીંયા ચાર વિસલ પડી ગઈ છે ખીચડીમાં, તો ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. કડાઈમાં વઘાર માટે વન ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકીએ.
અડધી ટીસ્પૂન રાઈ, વન ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન કરતાં ઓછી થોડી કાચી વરિયાળી, બે ચપટી હિંગ એડ કરીએ, પા ટીસ્પૂન મેથી દાણા, એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર એડ કરીએ, બે ટુકડા તજના, ત્રણ લવિંગ લીધા છે, બે ઇલાયચી, અહીંયા પાંચ નંગ આખા મરી લીધા છે, આઠ દસ મીઠા લીમડાના પાન. હવે આપણે કઢીનું મિક્સચર રેડી કર્યું છે એ વઘારી લેવાનું છે. આમાં થોડું પાણી એડ કરી લેવાનું છે, એક કપ જેટલું. ફરી કઢીને ઉકળવા દેવાનું છે અને એને ચલાવ્યા કરવાનું છે એટલે કઢી ફાટે નહીં. અહીંયા વન ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરી લેવાની છે. તો આ રીતે ઉકાળતું જવાનું છે ગેસની ફ્લેમ સ્લો રાખીને. ચપટી મીઠું વધારે એડ કરી લઈએ, થોડું ઓછું લાગે છે તો અડધી ટીસ્પૂન મીઠું ફરી એડ કર્યું છે અને કઢીને ઉકળવા દેવાની છે. કઢી પાંચ સાત મિનિટમાં સરસ ઉકળી જાય છે. પછી અડધી ટીસ્પૂન કસૂરી મેથી હાથેથી મસળી એડ કરી લેવાની છે અને ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી લઈશું. તો કઢી અહીંયા તૈયાર થઈ ગઈ છે, એકદમ ટેસ્ટી, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે આ કઢી. અને અહીંયા કુકરમાંથી પ્રેશર ઓછું થઈ ગયું. હવે આપણે ચેક કરી લઈએ. જો, ખીચડી એકદમ સરસ બની ગઈ છે અને આ ખીચડી ઢીલી જ રાખવાની હોય છે. હવે આપણે એક તડકો તૈયાર કરીએ. વઘારિયામાં વન ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકીએ, એની અંદર આખું જીરું વન ટીસ્પૂન, અહીંયા બે લવિંગ અને ટુકડો તજ એડ કરવાનો છે અને એક લીલું મરચું સમારીને વન ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરવાની છે અને આ વઘારને ખીચડીમાં એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી આ ખીચડી તૈયાર થઈ ગઈ છે. આપણે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મલ્ટીગ્રેઇન ખીચડી અને રાજસ્થાની કઢી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.